મિત્રો, તમારા માટે લઈને આવ્યા છીએ એક ડિજિટલ ચાડિયો. કેમ કે ડિજિટલ જમાનામાં ડિજિટલ ચાડિયો તમારા ખેતરની સુરક્ષા કરશે. આ અલગ અલગ લાઈટો થશે અને સાથે સાથે અલગ અલગ પ્રાણીનો, બંદૂકનો, કૂતરાનો, હાથીનો અવાજ આવશે અને આંખું દેખાય ને, ઓલા નોર્મલ ચાડિયાને તો બે આંખું હોય, આપણા ડિજિટલ ચાડિયાને ચાર આંખું છે. બધી બાજુથી રોજ બુન તમારા ખેતરમાં આવશે તો એને ખ્યાલ આવી જશે કે ભાઈ, આ ખેતરમાં તો ડિજિટલ ચાડિયો ઊભો છે, આ ખેતરમાં જવાની જરૂર નથી. એટલે અવાજ આવશે અને તમે આ ડિજિટલ ચાડિયો છે એ 10 વીઘા સુધીના ખેતરમાં તમે આરામથી લગાડી શકો છો. દૂર સુધી અવાજ આવશે અને દૂર સુધી લાઇટ દેખાશે અને સોલાર પેનલથી ચાર્જ થઈ જશે, એટલે તમારે આને ચાર્જ કરવાની પણ જરૂર રહેશે નહીં. તડકામાં ઓટોમેટિક ચાર્જિંગ થઈ જશે અને રાતે ઓટોમેટિક ચાલુ ને સવાર ઓટોમેટિક બંધ. એટલે તમારે ડિજિટલ ચાડિયાને ચાલુ બંધ કરવાની પણ જરૂર નથી અને અલગથી લાઇટ આપવાની પણ જરૂર નથી. તો તમારા ખેતરની સુરક્ષા છે એ વધારી શકશે અને તમારા ખેતરમાં જે રોજ ભૂંડ નીલગાય આવશે એને હંમેશા માટે દૂર રાખશે. તો જે પણ ખેડૂત મિત્રના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય એ આજે જ આ ગ્રોવેક્સ કંપનીનો ડિજિટલ ચાડિયો તમારા ખેતર માટે મંગાવી લ્યો. તો આજે જ આ ડિજિટલ ચાડિયાના ઓર્ડર માટે સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને આ વધારે માહિતી પણ મેળવી શકો છો, ખેડૂત મિત્ર.